ચંપઈ સોરેને ઝારખંડના સીએમ પદના શપથ લીધા હતા. રાજભવનમાં શપથ ગ્રહણ પહેલા રાષ્ટ્રગીત શરૂ થયું હતું, જે બાદ આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સૌપ્રથમ ચંપઈ સોરેને મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને ચંપઈ સોરેનને મુખ્યમંત્રી પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા, જે બાદ રાજ્યપાલે નવા મુખ્યમંત્રીને અભિનંદન પાઠવ્યા. ચંપઈ સોરેને પ્રથમ વખત ઓગણીસો એકાણુંમાં સરાયકેલાથી પેટાચૂંટણી જીતી હતી. તો ચંપઈની સાથે કોંગ્રેસના આલમગીર આલમ અને આરજેડીના સત્યાનંદ ભોક્તાએ પણ મંત્રી તરીકે શપથ લીધા હતા. કહેવામાં આવી રહ્યું છે કે ચંપઈ સરકારમાં બે ડેપ્યુટી સીએમ હોઈ શકે છે. સરકારે દસ દિવસમાં બહુમત સાબિત કરવો પડશે. મહત્વનું છે કે ઝારખંડમાં ત્રેવીસ વર્ષમાં અગિયાર વખત મુખ્યમંત્રી બદલાયા છે. આમાં અર્જુન મુંડા અને શિબુ સોરેન ત્રણ ત્રણ વખત મુખ્યમંત્રી બન્યા. રઘુવર દાસ એકમાત્ર એવા સીએમ હતા કે જેમણે પોતાનો પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.